કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો. ગુજરાત ચૂંટણી પંચ આયોગ દ્વારા આગામી 16 ફેબ્રુઆરીના રોજ ગુજરાતની એક મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકાઓની ચૂંટણી જાહેર કરતા કરજણ નગરપાલિકા વિસ્તારમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો ફેલાવા પામ્યો છે. નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં રાજકીય પક્ષોએ ઉમેદવારો પસંદ કરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે કરજણ નગરમાં ભાજપ, Congress અને aam aadmi party ચૂંટણી જંગમાં ઝંપલાવશે. બીજી તરફ નગરમાં વિવિધ સમસ્યાઓ જેવી કે ગટરો ઉભરાવી, બાગ બગીચાઓ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ચોમાસામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ નગરની ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓ રહેશે તેમ દેખાઈ રહ્યું છે. બીજી તરફ હવે વોટરોનો તડાકો ચૂંટણીને લઈને પડશે, જેને લઈ કેટલાય ઉમેદવારો તો ચૂંટણી જાહેર થતાં પહેલાં જ મતદારોને રીઝવવા માટે સહેલગાહ લઈ ગયા છે. ત્યારે આવનાર ચૂંટણીને લઈ કરજણ નગરના ભાજપા, Congress અને આમ આદમી પાર્ટીના પ્રમુખો શું કહી રહ્યા છે, કયા મુદ્દાઓ ઉપર ચૂંટણી લડશે અને વોટરો પાસે જશે? પ્રમુખ સાહેબ, નગરપાલિકાની ચૂંટણીનું બિંગલ ફૂંકાઈ ચૂક્યું છે અને 16/2 જે ચૂંટણી યોજાઈ રહી છે, આપ શહેર પ્રમુખ છો, આપની માટે પ્રથમ ચૂંટણી છે, કેવી રીતે જુઓ છો ચૂંટણીને?
પહેલાં તો આ ચૂંટણીને અમારી પાર્ટી વધાવે છે. ચૂંટણી પંચે જે ચૂંટણી આપી તે બદલ ચૂંટણી પંચનો આભાર માનીએ છીએ, કારણ કે 2 વર્ષથી કરજણ નગરપાલિકા એ વહીવટદારના અંડરમાં હતી, કોઈ ચોક્કસ વહીવટકર્તાઓ નહોતા. એટલે હવે કરજણને એક તો વહીવટદારો ચોક્કસ મળશે, પક્ષને અનુરૂપ મળશે અને એ અનુરૂપ આપણે ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરીશું. અને 100% ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તેને અનુરૂપ આપણે આ ચૂંટણીને લોકો સમક્ષ લઈ જઈશું.
કહી શકાય કે વોર્ડ નંબર 7 વોર્ડ છે, 28 ઉમેદવાર, કેવા કેવા ઉમેદવારોની પસંદગી પાર્ટી દ્વારા કે એવી કરવામાં આવશે અહીંયા?
પાર્ટીએ આજ દિન સુધી જે કાર્યકર્તાઓ છે તેની લાગણી અને માગણીને માન આપ્યો છે અને પાર્ટી સાથે જે પણ કાર્યકર્તાઓ રહ્યા છે, પાર્ટીનું કામ થનગનાટપૂર્વક કર્યું છે, તે કાર્યકર્તાઓને પાર્ટી ચોક્કસ લાભ આપે જ છે અને એ પ્રમાણે અમે ઉમેદવારોની પસંદગી કરીશું અને પાર્ટીના નિયમ મુજબ જે પાર્ટી નક્કી કરશે એ પ્રમાણે આપણે ઉમેદવારોની પસંદગી કરીશું.
કરજણ નગરની અંદર એક તો મોટી સમસ્યા છે પાણી, વોટર લોગિંગ, ચોમાસાની અંદર વોટર લોગિંગ અને વીજળીની સમસ્યાઓ, તો આગામી દિવસોની અંદર શું ધારો છો, પંચાયત નગરપાલિકાની અંદર ભાજપનું બોર્ડ બેસે તો આ સમસ્યાનું નિરાકરણ આવે?
આમ તો જ્યારથી હું 25 ડિસેમ્બર 2024ના રોજથી મારું નામની જ્યારે જાહેરાત થઈ ત્યારથી જ મારા મગજમાં આ પ્રશ્ન સતત ને સતત એનું નિરાકરણ લાવવા માટેની વિચારણા ચાલી રહી છે. એટલે આપણે ચૂંટણી પછી પણ જીઈબીના અધિકારીઓની સાથે બેઠક કરી અને આ સમસ્યાનો હલ કરવાનો ચોક્કસ પ્રયત્ન કરવાની દિશામાં જ આપણે વિચારણા કરી રહ્યા છે. અને ગટરની જે સમસ્યા છે, વરસાદી પાણીની જે સમસ્યા છે, તે નવું બોર્ડ બેસતાની સાથે જ આપણે એને પ્રાધાન્યતા આપશું અને કરજણના લોકોની સુખાકારી વિશે સતત ને સતત એ લોકો કામ કરે એ દિશામાં આપણે કામ કરીશું.
શું કહેશો, ચૂંટણી 4 16/2ના રોજ યોજાશે, જીતનો કેટલો દાવો?
જીત તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જ થશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ જેપી નડ્ડાથી લઈ અને અમારા મંડળના પ્રમુખો સુધી બધા જ એ ભારતીય જનતા પાર્ટીના નિયમોને, ભારતીય જનતા પાર્ટીના એક ચોક્કસ પાયાના કાર્યકર્તાઓ તરીકે કામ કરી રહ્યા છે અને લોકોની હિતાવહ જે કઈ રીતે થાય, લોકોને ફળ સુખાકારી કઈ રીતે થાય એ જ દિશામાં ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. અને એવી જ રીતે નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્રની સરકાર હોય, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ હોય કે પછી ભૂપેન્દ્રભાઈની ગુજરાતની સરકાર હોય, આ બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના છે અને એ ભારતીય જનતા પાર્ટીના લોકો હોવાને નાતે આ દેશના લોકોની સુખાકારી કઈ દિશામાં છે એ જ સતત વિચારણા કરી રહ્યા છે અને એ દિશામાં આપણે પણ કામ કરવાનો પ્રયત્ન કરીશું.
પ્રમુખ સાહેબ, કહેવાય કે આ વખતે વંશવાદ અને જે રિપીટ થિયરી થશે કે નો રિપીટ થિયરી અપનાવવામાં આવશે?
એ તો પાર્ટી જે નક્કી કરશે નિયમ એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે અને એ પ્રમાણે જ આપણે એને ઉમેદવારો નક્કી કરીશું.
સાહેબ, નગરપાલિકાની ચૂંટણીનું બિંગલ ફૂંકાઈ ચૂક્યું છે. આગામી 16/2ના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે. આપ કરજણ શહેર પ્રમુખ છો કોંગ્રેસના, તો કયા મુદ્દાઓને લઈને ચૂંટણી લડવામાં આવશે અને ભાજપના કયા કયા મુદ્દાઓ ગઈ ટર્મના આપ જોઈ રહ્યા છો?
અગાઉ લગભગ નગરપાલિકાઓની મુદત 2 વર્ષ પહેલાં પૂર્ણ થઈ ગયેલી, છતાં પણ કોઈને કોઈ કારણોસર આ ભાજપ સરકારે કોઈને કોઈ કારણોસર ચૂંટણીઓ થવા દીધી નથી અને ઘણા સમય બાદ અત્યારે હવે ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે 27 તારીખે. આ વખતના અમારા એજન્ડામાં એક તો પહેલાંમાં પહેલાં કરજણની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ગટરની બહુ મોટી સમસ્યા છે.
બીજો એક મુદ્દો કે જૂના બજારને નવા બજારને જોડતો જે ઓવરબ્રિજ, રેલવે ફ્રૂટ બ્રિજ હતો, એ ફ્રૂટ બ્રિજ આજે પણ જૂના બજારમાંથી કાર્યરત થયેલો નથી, જેના કારણે ઘણી બધી ગામની ગૃહિણીઓ તથા વૃદ્ધોએ જો નવા બજાર તરફ જવું હોય તો ઘણું બધું ફેર કરીને જવું પડે છે. અત્યારે એ લોકોએ કામ ચાલુ કર્યું છે, પણ જે જોઈએ એટલું કાર્યરત નથી. બીજું કે જૂના બજાર વિસ્તારમાં પાણીની બહુ મોટી સમસ્યા છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પૂરો પાણીનો ફોર્સ પૂરા પ્રેશરથી મળતો નથી. બીજા કે અત્યારે કરજણ ગામની અંદર ઘણી બધી ટ્રાફિકની મોટી સમસ્યાઓ છે. એ સમસ્યાઓ બાબતે સત્તાધીશોએ તથા અત્યારે જે કોઈક વહીવટદાર હોય છે તેમને ધ્યાન આપ્યું નથી. એ અમારું એની પર ખાસ ફોકસ રહેશે. બીજું કે કરજણમાં એક સારું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જરૂરિયાત છે, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આજ દિન સુધી કરજણને મળ્યું નથી. કારણ કે અત્યારે મોદી સાહેબનું એક વિઝન છે કે ભાઈ આપણે રમે ગુજરાત, વિકસે ગુજરાત, છતાં પણ કરજણ આટલું મોટું શહેર હોવા છતાં એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોઈ છે નહીં. એટલે અમારો પહેલો પ્રેફરન્સ છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનો છે.
ભાજપ કહી રહ્યું છે, ભાજપ શહેર પ્રમુખ પણ જણાવી રહ્યા છે કે વિકાસના મુદ્દે, તો શું લાગે છે તમને કે વિકાસ તરફ?
આ વિકાસના મુદ્દે તો આપ પણ જોવો છો, તમે પણ ઘણા બધા વિસ્તારોમાં ફરો છો, બરાબર? તમે જોયું હશે કે કયા વિકાસ થયા છે. જે થયા છે વિકાસ એ પોતાના જ વિકાસ થયા છે, હું નહીં કે આમ પ્રજાના. અત્યારની પરિસ્થિતિ કે ભાઈ હવે ચૂંટણી મોસમ ખુલી છે અને અત્યારે ઘણા બધા એવા ઉમેદવારો જે છે હું કે જે અત્યારે મતદારોને સેલગાહે લઈને નીકળી ગયા છે, એવા પણ ઘણા કિસ્સા છે કે અત્યારથી પાર્ટીઓ ચાલુ થઈ ગઈ છે. જ્યારે Congress પાસે એવા બે નંબરની કોઈ આવક છે નહીં. Congress ફક્ત અને ફક્ત અમે અમારા સિદ્ધાંતો પર લડનારા માણસો છીએ.
એટલે કહી શકાય કે જે પાછલા વર્ષોની અંદર મલાઈ ખાધી એ મલાઈ અત્યારે બહાર નીકળી છે.
હા હા હા, બહાર નીકળી રહી છે અત્યારે.
કયા કયા એવા મુદ્દાઓ બીજા હાવી હશે? યુવા મતદારોનું શું કહેશો? યુવા મતદારોનું કેવી રીતે રીઝવશો?
જો અત્યારે મોંઘવારી, બેરોજગારી, એનાથી પ્રજા ત્રસ્ત છે. અત્યારે તમે જુઓ કે ભાઈ કરજણ તાલુકાની આજુબાજુમાં જે કંઈક નવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે એમાં નોન ગુજરાતીઓ જ છે, લગભગ બધા જ એમ્પ્લોય નોન ગુજરાતીઓ છે. ગુજરાતી જે છે એ લોકોને ફક્ત કોન્ટ્રાક્ટમાં જ લેવામાં આવે છે અને એ રીતે પણ એ લોકોનું આર્થિક શોષણ થાય છે. એટલે અમારું ફોકસ એવું રહેશે કે જો Congress સત્તામાં આવશે કરજણ નગરપાલિકામાં તો આજુબાજુની જે ફેક્ટરીઓ છે ત્યાં અમે એવી ફરજ પાડીશું કે ભાઈ ગુજરાતીઓને પહેલો પ્રેફરન્સ આપો. એક પહેલો મુદ્દો અમારો એ હશે.
પ્રમુખ સાહેબ, કહી શકાય કે Congress પોતાના મેન્ડેટ પર લડશે કે ગઠબંધન આપ સાથે કરે?
નહીં નહીં, અત્યારે તો અમે Congress પોતાના મેન્ડેટ પર જ લડવાનું છે. પછી મોવડી મંડળ કોઈક નિર્ણય નવો કરે તો એના માટે વિચારીશું.
ચૂંટણી યોજાવા જઈ રહી છે, ચૂંટણીની બિંગલ ફૂંકાઈ ચૂકી છે, તો aam aadmi party નગરમાંથી ચૂંટણી લડવાની છે કે કેમ, અને લડશે તો કયા મુદ્દાઓ પર લડશે?
આમ આદમી પાર્ટીની ઉમેદવારી ચાલુ જ છે. કરજણ નગરપાલિકા લડશે અને ઘણા પ્રશ્નો ગટર લાઇનના છે. ઘણો આ ચોમાસામાં પ્રોબ્લેમ પાણીનો ભરાયો, સ્કૂલો પાસે છોકરો સ્કૂલો પાસે જઈ નતા શકતા, એ પ્રશ્ન કરવાનો છે. બાગ બગીચાની અંદર ડબલ વાર રિનોવેશન થયું છે. એમાં અગાઉ બી જે ભાજપની સરકારની અંદર જે ચૂંટાયેલા માણસ સભ્ય હતા એમને એમનો વિકાસ કર્યો છે, આમ જનતાનો નથી કર્યો. એ બી બદલ અમારી પાર્ટી કામગીરી કરશે.
તો શું કરજણના સાથે સાત વોર્ડની અંદરથી aam aadmi partyના ઉમેદવારો ચૂંટણી લડવાના છે?
હા, લડવાના.
તો Congress સાથેનું અત્યારે જે ગઠબંધનની વાત છે, તો Congress સાથે ગઠબંધન થશે તો?
તો ઉપરની બોડીવાળા જો કહેતા હોય તો અમારે કરવામાં કંઈ વાંધો નથી.
બીજું કે જે રીતે વિકાસની ભાજપ વિકાસના મુદ્દા પર લડવાની છે, તો શું કહેશો વિકાસને લઈ નગરના?
તો અમારે ભાજપ કહે છે વિકાસ થયો, વિકાસ કર્યો, વિકાસ થયો, પણ એમનો જ વિકાસ થયો છે ને, જનતાનો શું થયો છે? એ તો જનતા જવાબ આપશે.